અને નીલમના મુખમાંથી શબ્દો નીકળ્યા, તમે સાંભળેલું છે આ બધાએ. ભાઈલાથી તમે ભાવ રાખો અને ડાળ્યું મેલી તમે ફળ ચા. ભાઈલાથી તમે ભાવ રાખો અને ડાળ્યું મેલી તમે ફળ. એ જ બોલિયા એ જ લીરલ બાઈ મને સંત ચરણ રાખો, ગુરુ મારા સતની વેલડીએ. આવા રૂડા સત ફળ લાગ્યા રે, ગુરુ મારા સતની વેલડીએ. આ વેલડીએ તો આવા ફળ લાગ્યા છે હે કુંભા, એની જાત ભાત ન જો. મારો ગુરુ આમ ને તારો ગુરુ આમ, ઈ ન જોવો બાપ, કારણ કે ઈ સતની વેલડીએ ફળ લાગેલા, ઈ ફળના રસને તમે જીલો. હા, આ કુંભો અને નીલમ બતાવે. વાદ વિવાદમાં ન પડો. આવતા વાયકને વધાવવો, આવ્યા ગયાને ટુકડો દેવો અને વાદ વિવાદમાં ન પડવું. કહે રામદેવજી સુનો ગત ગંગા, આ છે મારું ચોથું ફરમાન, ચોથી આજ્ઞા છે બાર બીજના ધણીને. કારણ કે આ વેલડીએ તો બાપ પાંચ કરોડ તર્યા, આ વેલડીએ સાત કરોડ તર્યા, આ વેલડીએ નવ કરોડ તર્યા અને આ વેલડીએ બાર કરોડ તર્યા. કોઈ હરિજનના ઘરે, કોઈ આયા, ભગત બીજ પલટે નહીં, પછી યુગ જાય અનંત, ઊંચ નીચ ઘેરે અવતાર ધરે, આખર સંતનો સંત. ભાઈલાથી ભાવ રાખો, ડાળ્યું મેલી તમે ફળ. બોલિયા એ જ લીરલ બાઈ મને સંત ચરણ મારા, ગુરુ મારા સતની વેલડી. આવા રૂડા સત ફળ લાગ્યા રે, આ ગુરુ મારા સતની વેલડી.
આપણે ગામડામાં કહેવત છે, ટપાકાનું શું કામ છે? થાળીમાં રોટલો આવ્યો એ ખાવાનું કામ છે ને, ખાઈ લ્યો, વાત પૂરી. ક્યાંથી આવ્યો, ક્યાંથી બાજરો લાવ્યા, કોના ખેતરનો બાજરો હતો, આપણે એ કાંઈ કામ નથી. આપણે થાળીમાં ભાણામાં રોટલો આવ્યો, જમી લીધું, પેટ ભરી લીધું, જય રામા પીર, બસ ઓમકાર આવી ગયો. ના કે એ બધું ગોતવા જાય તો તો કેટલી વાર લાગે. આ બિયારણ ક્યાંથી લાવ્યા હતા ને કોના ખેતરમાં વાવ્યો ને કોણે લડ્યો ને કોણ માથાકૂટ કરે ભાઈ. હા, માથડા કપાવી અમે એ ભાઈ ઘંટીમાં ઓરાણા, માથડા કપાવી અમે એ ઘંટીમાં ઓરાણા રે, એ સુલે રે ચડીને પછી પીરહાણા રે, જમનારા કોઈ નો મળ્યા રે. બાજરાનો દાણો એમ કહે છે કે અમે બધાય ભાઈઓ હંપીને બેઠા થા અને અમને લણી લીધા, લણીને ખળામાં નાખ્યા ને મહેડ્યા ને ઉપણ્યા ને ડબ્બામાં પૂર્યા ને ઘંટીએ ચક્કીમાં લઈ ગયા ને પીલી નાખ્યા ને લોટ કરીને અમારા કાળજા અમે બાળી દીધા અને બીજાની હાટું થઈને અમે કાળજા બાળ્યા અને થાળીમાં રોટલો મળ્યો અને ઓલો પાટું મારીને ઊભો થઈ ગયો કે મારે નથી ખાવું, તારા બાજરાના રોટલા એ મારી પાછી નિહાકો નાખ્યો એ દાણાએ. કવિ કાગ બાપુ લખે, માથડા કપાવી અમે એ ભાઈ ઘંટીમાં ઓરાણા રે, એ માથડા કપાવી અમે
ઘંટીમાં રાણા રે,
સુલે રે સડીને પછી પીરહાણા રે, જમનારા કોઈ નો મળ્યા રે. આપણે શું કામ છે બાપ?
અને આમાં તમે ક્યાં મૂળિયા ગોતવા જાહો? જે ફળ છે એમાંથી જે મળે છે ચરણામૃત લીધા કરો ને સાઠ વર્ષ સિત્તેર વર્ષ રમીને પૂરા કરો, વાત થાય પૂરી. આંબો કારે વાવવો ને કારે એની કેરી આવે ને એ બધું કોણ જવા દો બાપ. આ ભાંગજડમાં મત પડો, ભ્રમડાની જાળા બધા તોડી નાખો. ધર્મમાં ક્યાંય ભેદ નથી, ધર્મ તો એક છે, ભેદ તો મેન તમે ઊભા કર્યા છે, બાકી ક્યાંય ધર્મમાં ભેદ નથી. અને ભેદ હોય ને ત્યાં ધર્મ ન હોય, અને ધર્મ હોય ત્યાં ભેદ ન હોય. ધર્મ તો બધાને જોડે છે, ધર્મ તો બધાને એક કરે છે, ધર્મ તો બધાને એક માંડવાની માલપા બેહારે. મારા બાર બીજના ધણીએ સવરા મંડપની સ્થાપના કરી અને એમાં મને તમને જણાવ્યું, સવરો મંડપ નહીં, સૌના મંડપની માલપા હું છું એમ, આ તમારા બધામાં હું છું એમ રામદેવજી મહારાજ એમ કહે છે મને તમને. સવરા રે મંડપમાં બધાયના મંડપની માલપા હું બેઠો છું. અહીંયા બેઠો એમ આમાંય બેઠો, ક્યાંય બાકી નથી. બધાને ભેગા કર્યા. આમાં ક્યાં ભેદ છે? રેખાઓ દોડી નાખી, બધાએ લીટા પાડી દીધા, મૂંઝવી દીધા, કોથળામાં મોઢું બાંધીને રાખ્યા, મારી નાખ્યા, ક્યાંય જવા ન દીધા. તમારે ક્યાંય જવાનું નહીં, તમારે અમારી પાસે અમારી પાસે જ રહેવાનું. અમને જ સો સો રૂપિયા આપ્યા કરો, પછા પછા આપ્યા કરો, એટલે અમારી ગાડી હાલે અને તમને કાંઈ હૈલ ન હુજે. બસ હું તો હાસું કહું છું બાપ, મૂકો બધું. તમને જેના ઉપર પ્રેમ હોય એને ભજવા માંડો બસ. તોરલ કે આપણું મનડું માને ત્યાં જઈને મળીએ, પછી તોરલ કે એમ કાલાથી વણજું ન કરીએ. તમારું મન માને ન્યા માનવા માંડો, એનું નામ લેવા માંડો. સમય વયો જાય છે, ઘડી વહી જાય છે, યોગ વયા જાય છે, આપણું શરીર પણ ધીરે ધીરે ક્ષીણ થતું જાય છે. આપણે આ બધું ગોતવામાં રહેવું ને ત્યાં આપણી વૃદ્ધાવસ્થા આવીને ઊભી રહે, આપણાથી પછી કાંઈ થાય નહીં. પછી નહોતા જોતા ને કોઈને મોકલ્યા રે આવા ગઢપણના દાડલા, નહોતા જોતા ને કોઈને
મોકલ્યા રે
પણ આમ આમ નેજવા કરવા પડશે. આંખે દેખાહે નહીં, કાને સંભળાહે નહીં, જઠરા અગ્નિ મંદ પડી જાહે, કાંઈ ખાવું ભાવશે નહીં. ખાવું કેમ ભાવશે ને ઊંઘ કેમ આવશે? ખાવું કેમ ભાવશે ને
ઊંઘ કેમ આવશે?
એ ખાવું કેમ ભાવશે ને ઊંઘ કેમ આવશે?
ખાવું કેમ ભાવશે, ઊંઘ કેમ આવશે?
પછી ઊંઘ ઉડી જાહે, ખાવાનું નહીં હાલે. અને કોઈને વગાડ વગાડ ગઢના વાસી રામા પીર ભેરે રેજો મારી ભેરે રેજો પીર પોકરણ.
ગઢના વાસી રામા પીર રેજો મારી ભેરે રેજો.
હે રામ રણુ જાવાળા આવો રામા પીર ભેરે રેજો મારી ભેરે રેજો.
રામ રણુજાવાળા આવો રામા પીર રેજો મારી ભેરે રેજો.
રામ રણુ જાવાળા આવો રામા પીર ભેરે રેજો મારી ભેરે રેજો. રામ રણુ જાવાળા
આવો રામા પીર રેજો મારી ભેરે રેજો.
ભેરે રેજો મારી ભેરે રેજો.
ભેરે રેજો મારી ભેરે રેજો.
મધ દરિયેથી નાવને ઉગાર્યા,
મધ દરિયેથી નાવને ઉગાર્યા.
મધ દરિયેથી નાવને ઉગાર્યા,
મધ દરિયેથી રાણને ઉગાર્યા.
બેની સગુણાના ભાણેજ જીવાડિયા,
બેની સગુણાના ભાણેજ જીવાડ્યા.
બેની સગુણાના ભાણેજ જીવાડિયા,
બેની સગુણાના ભાણેજ જીવાડ્યા.
એ તમે બુડતા ના છો બેલી રામા પીર, ભેરે રેજો મારી ભેરે રેજો.
તમે ઉડતા ના છો બેલી રામા પીર, ભેરે રેજો મારી ભેરે રેજો.
રામ રણુજાવાળા આવો રામા પીર, ભેરે રેજો મારી ભેરે
હે રામ રણુજાવાળા આવો રામા પીર, ભેરે રેજો મારી ભેરે રેજો.
લાખા વણજારાન પરસો બતાવ્યો,
લાખા વણજારાને પરચો બતાવ્યો.
લાખા વણજારાન પરસો બતાવ્યો,
લાખા વણજારાને પરચો બતાવ્યો.
મિસરીનું લૂણ કરી ડારો દેખાડ્યો,
મિસરીનું લૂણ કરી ડારો દેખાડ્યો.
મિસરીનું લૂણ કરી ડારો દેખાડ્યો,
મિસરીનું લૂણ કરી ડારો દેખાડ્યો.
હે માતા મીણલ દેના જાયા રામા પીર, ભેરે રેજો મારી ભેરે.
એ માતા મીનળ દેના જાયા રામા પીર, ભેળા રેજો મારી ભેળા રેજો.
હાલો એક તાલ. હા આ મારું કાઠિયાવાડ.
મારે તે પીર પ્રભુ આશરો તમારો, મારે તે
પીર પ્રભુ આશરો તમારો,
મારે તે પીર પ્રભુ આશરો તમારો,
મારે તે પીર પ્રભુ આશરો તમારો.
આરે ભવસાગર થી અમને ઉગારો,
આરે ભવસાગર થી અમને ઉગારો,
આરે ભવસાગર થી અમને ઉગારો,
આરે ભવસાગર થી અમને ઉગારો.
એ દાસ રાધે તમારા ગુણ ગાવે રામા પીર, ભેરે રેજો મારી ભેરે રે.
એ દાસ રાધે તમારા ગુણ ગાવે રામા પીર, ભેરે રેજો મારી ભેરે રે.
એ પીર પોકરણ ગઢના વાસી રામા પીર, ભેરે રેજો મારી ભેરે રેજો.
પીર પોકરણ ગઢના વાસી રામા પીર, ભેરે રેજો મારી ભેરે
જો રામ રણુજાવાળા આવો રામા પીર, ભેળા રેજો મારી ભેળા રેજો.
ગામ રણુજાવાળા આવો રામા પીર, ભેરે રેજો મારી ભેળા રે.
હાલો, હા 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 ડાલીભાઈ હા.
શ્રી રાધે.
રાજા યજમલના ઘેરે જન્મ ધરીને, રાજા
યજમલના ઘેરે જન્મ ધરીને,
રાજા યજમલના ઘેરે જન્મ ધરીને,
રાજા યજમલના ઘેરે જન્મ ધરીને,
ભૂમિનો ભાર ઉતાર્યો રામા પીર, ભેરે રેજો મારી ભેરે રેજો. તમે ભૂમિનો
ભાર ઉતાર્યો રામા પીર, ભેરે રેજો મારી ભેરે રેજો.
જો તમે ભૂમિનો ભાર ઉતાર્યો રામા પીર, ભેરે રેજો મારી ભેરે રેજો.
ભૂમિનો ભાર ઉતાર્યો રામા પીર, ભેરે રેજો મારી ભેરે રેજો.
પીર પોકરણ ગઢના વાસે રામા.
નવરાત નવેલી બનિયલ વેલી, એ નવરાત નવેલી બનિયલ વેલી, ભાવ ભરેલી ભગતેલી, એ સરહદ પર સેલી સમર સકેલી, સંગ સાહેલી સાધેલી, એ બનિતા પગવેલી માંગ ભરેલી, સુર સજેલી શણગારી, એ ચાંડી ધજા પ્રચંડી અસુરની કાંડી, અવતારી રે માણી અસુરની કાંડી અવતારી.
હરે રામ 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 સીતા રામ રામ રામ
રામ રામ રામ સીતા રામ રામ
રામ, હરે રામ રામ રામ
સીતા રામ રામ રામ, રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ
રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ
રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ
રાજા રામ રામ રામ
રાજા રામ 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 સીતારામ રામ
સીતારામ રામ સીતારામ રામ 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 સીતારામ રામ રામ બોલીએ રામદેવજી મહારાજ કી જય, દ્વારિકાધીશ કી.
સીતારામ રામ સીતારામ રામ.